વિદ્યામંદિર સિંગણપોર સ્થિત શાળામાં ધોરણ 12 કોમર્સ અને સાયન્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે, જેમાં શાળાનું પરિણામ 97.79% છે. કોમર્સમાં પ્રથમ નંબર પર પ્રજાપતિ કૃષાંત 94.14% સાથે A1 ક્રમ મેળવ્યો છે. બીજા નંબર પર વરિયા પ્રિન્સે 93.29 A1 ક્રમ પ્રાપ્ત કર્યો છે. ત્રીજા ક્રમે વોરા દિવ્યાંશુ 92.71 A1 ક્રમ મેળવ્યો છે. કુલ પાંચ વિદ્યાર્થીઓ A1માં તથા 20 વિદ્યાર્થીઓ A2માં, કુલ 28 વિદ્યાર્થીઓ 90 અપ પીઆર સાથે ઉત્તીર્ણ થયેલા છે. વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ નંબર પર કુબાવત માહી 99.57 સાથે A1 ક્રમ મેળવ્યો છે. બીજા નંબર પર ગોપાણી હર્ષ A2, ત્રીજા નંબર પર આંબલિયા તેજસ A2 પ્રાપ્ત કર્યો છે. શાળાના ટ્રસ્ટી ડોક્ટર ZP Kheni સાહેબ તથા ઉપપ્રમુખ હર્ષદભાઈ માવાણી, મંત્રી શ્રી સવજીભાઈ પટેલ, સંચાલક શ્રી જયમીનભાઈ પટેલ દ્વારા તમામ વિદ્યાર્થી, વાલી મિત્રો, આચાર્ય, ઉપાચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફને અભિનંદન પણ આપ્યા હતા.
નમસ્કાર. શ્રી સૌરાષ્ટ્ર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી શારદા વિદ્યા મંદિર એન્ડ શારદા ઇંગ્લિશ એકેડમી, આજે ધોરણ 12નું કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જ્યારે આવ્યું છે ત્યારે શાળા પરિવાર વતી તમામ A1 અને A2 વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આમ જોવા જઈએ તો કોમર્સની અંદર કુલ પાંચ વિદ્યાર્થીઓ A1ની અંદર આવ્યા છે, જેની અંદર પ્રથમ નંબર ઉપર કૃષાંત પ્રજાપતિ આવ્યો છે, સેકન્ડ નંબર ઉપર વરિયા પ્રિન્સી આવી છે અને થર્ડ નંબર ઉપર વોરા દિવ્યાંશુ આવ્યો છે. ચોથા નંબર અને પાંચમા નંબર ઉપર પણ A1 વિદ્યાર્થીઓ મમતા પણ આવેલી છે. આ તમામ વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે સાયન્સની અંદર પણ એક A1 આવ્યા છે અને સાત A2 વિદ્યાર્થી આવ્યા છે. કોમર્સમાં કુલ 20 A2 વિદ્યાર્થી આવ્યા છે અને આમ એકંદરે શાળાનું પરિણામ જોવા જઈએ તો 97.89% શાળાનું પરિણામ આવ્યું છે.
સર, વેડ રોડ જેવા અંતરિયાળ વિસ્તારમાં આપણી જ્યારે સ્કૂલ આવેલી છે, આટલું સારું રિઝલ્ટ આપણે કેવી રીતે મેળવી શકીએ?
આમ જોવા જઈએ તો આ શાળાને 24 વર્ષ પૂરા થયા અને એક આચાર્ય તરીકે મારા પણ અહીંયા આ 20મું વર્ષ શરૂ થઈ રહ્યું છે. શાળા મેનેજમેન્ટ ડૉક્ટર ZP Kheni સાહેબ જે છે એઓ ખૂબ સારી રીતે મેનેજમેન્ટ કરી રહ્યા છે. સાથે સાથે અમારા સેક્રેટરી શ્રી સવજીભાઈ પટેલ તેમજ અમારા યંગ ડાયનેમિક સંચાલક શ્રી જૈમીનભાઈ પટેલ, જેઓ SURAT શહેર સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના પણ સેક્રેટરી છે, તેઓની માર્ગદર્શન નીચે અને શિક્ષક ટીમ નીચે તેમજ અમારા આચાર્ય અને ઉપાચાર્ય તમામ મિત્રો સાથે જ્યારે અમે સહિયારો પ્રયત્ન કરીએ છીએ, અમારા વાઇસ પ્રિન્સિપાલ શૈલજા મિસ, HOD તરીકે શ્રી આશીષભાઈ સાયન્સ વિભાગની અંદર અને ગુજરાતી માધ્યમિકની અંદર સુનિલભાઈ ચૌહાણ, બધા સાથે મળી અને કામ કરીએ છીએ. અમારા એકલાથી આ કામ નથી થતું, અમારે તો માત્ર માર્ગદર્શન આપવાનું હોય છે, પણ આ બધું જ કામ અને આજનું આ જે પરિણામ છે એનો શ્રેય હું શિક્ષક મિત્રોને ખાસ આપી રહ્યો છું, કારણ કે શિક્ષક મિત્રોએ જ્યારે ખૂબ મહેનત કરી ત્યારે આવું પરિણામ આવ્યું છે. મારે તમને વિશેષ કહેવું છે કે ગુજકેટની અંદર પણ આપણા વિદ્યાર્થીઓ 100 અપ માર્ક્સ લાવ્યા છે. પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થી 115 માર્ક્સ 120માંથી લાવ્યો છે. 112 માર્ક્સ પણ છે, 110 માર્ક્સ પણ છે, 100 માર્ક્સ પણ વિદ્યાર્થીના આવેલા છે. સાથે સાથે વિશેષ કહું તો મારા સ્ટેટિસ્ટિકના શિક્ષક શ્રી સાગરભાઈના વિષયની અંદર ત્રણ વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ લાવ્યા છે, એટલે એ અભિનંદનને પાત્ર છે. સાથે સાથે એકાઉન્ટના શિક્ષક શ્રી કૃષ્ણા સરનો વિદ્યાર્થી પણ 100માંથી 100 માર્ક્સ લાવ્યો છે.
ત્યારે ઇકોનોમિક્સ અને બીએ કેમ પાછળ રહી જાય? બીએના શિક્ષક શ્રી વિપુલભાઈ પરમારમાં પણ એક વિદ્યાર્થી બીએમાં 100માંથી 100 માર્ક્સ લાવ્યા છે અને ઇકોનોમિક્સના શ્રી મનીષભાઈ મેઢુલિયા સાહેબનામાં પણ ઇકોનોમિક્સમાં એક વિદ્યાર્થી 100માંથી 100 માર્ક્સ લાવ્યો છે. એટલે કે આ વિસ્તારની અંદર મેનેજમેન્ટે જે કંઈ અમને પ્રોગ્રામ આપે છે એ પ્રમાણે કામ કરીએ છીએ, એટલે એટલું સારું પરિણામ આવે છે. વાલી તરફથી ખૂબ સપોર્ટ મળે છે. જ્યારે જ્યારે પણ બોલાવવામાં આવે છે ત્યારે એ લોકો આવી અને સારો પ્રયત્ન કરી અમને સપોર્ટ આપે છે. એ પરિણામનું સૌથી મોટું.
મારું નામ કૃષાંત પ્રજાપતિ છે. હું આ સ્કૂલમાં છેલ્લા 12 વર્ષથી ભણું છું. અત્યારે 12 કોમર્સમાં મારે એકાઉન્ટમાં 97, સ્ટેટમાં 100, ઇકોમાં 95, બીએમાં 99, ગુજરાતીમાં 81, ઇંગ્લિશમાં 89 અને એસપીમાં 98 માર્ક્સ આવ્યા છે.
આટલું સારું રિઝલ્ટ આવ્યું છે તારું, આનો શ્રેય તું કોને આપીશ?
A1 સાથે
આનો મહત્તમ શ્રેય તો શાળાને જ આપવો જોઈએ, કેમ કે જે સ્કૂલમાંથી ઘણી બધી રાઉન્ડ ટેસ્ટ લીધી હતી, આ વારંવાર લેવાતી પરીક્ષાઓને કારણે આટલું શ્રેષ્ઠ રિઝલ્ટ આવી શકે છે.
આખા 10મું તારું કઈ સ્કૂલમાં હતું અને 10મા અને 12મા વચ્ચે બે તે શું ફરક જોયો?
10મું ધોરણ પણ આ જ સ્કૂલમાં હતું, પણ 10મું ધોરણમાં થોડુંક નર્વસ હતા, કેમ કે ફર્સ્ટ ટાઈમ એક્ઝામ હતી. પણ હવે 12મું ધોરણમાં આપણે પરીક્ષા પદ્ધતિથી પરિચિત થઈ ગયેલા હતા, એટલે થોડુંક આ ફેરે.
હવે પછી તું શું બનવા માંગે છે?
આગળ જતાં તો હું બેંકમાં જોબ લેવા માગું છું.
એના માટે તારી તૈયારીઓ હવે પછી કેવી રહેશે?
તેને લગતો અભ્યાસ કરીશ.
આ શાળામાં તારી જે મહેનત હતી એ આખા દિવસ દરમિયાન શાળાએ શિક્ષકોએ તારી પાછળ કેવી મહેનત કરી તે વિશે કહે.
શિક્ષકોએ તો ઘણી સારી મહેનત કરી છે.
તું શું કરતો હતો આખો દિવસનું તારું શૈલી?
આખો દિવસ જ્યારે સમજ ના આવે ત્યારે શિક્ષકને ફોન કર્યા છે. શિક્ષકોએ ANYTIME doubt solve કરી આપ્યા છે.
બોર્ડના વિદ્યાર્થીઓને હવે પછી જે એક્ઝામ આપવાના છે તેમને તું શું સંદેશો પાઠવશે?
તમે લોકો એટલું જ હું કહીશ કે કેટલું વાંચો છો એ મહત્ત્વનું નથી, પણ કેવું વાંચો છો એ મહત્ત્વનું છે. તમે 5 કલાક કરતાં પણ 2 કલાક એકદમ ચોકસાઈથી વાંચો તો એ વધારે સારું છે.
મારું નામ વરિયા પ્રિન્સી અમરશીભાઈ. શ્રી શારદા વિદ્યાલયમાં હું છેલ્લા એક વર્ષથી ભણું છું અને મારું 12thનું રિઝલ્ટ છે 93.28 with A1.
આટલું તારું સારું રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય તું કોને આપે છે?
મારા રિઝલ્ટ પાછળનો શ્રેય હું આપીશ મારા શિક્ષકોને કે જેમણે દરેક પોઈન્ટ પર અમને સારું ગાઈડન્સ આપ્યું છે અને શાળાને કે જેણે વારે વારે અમારી એક્ઝામ્સો લીધી અને જેના લીધે અમને સારી એવી પ્રેક્ટિસ થઈ ગઈ એક્ઝામ માટેની. અને જ્યાં જ્યાં અમારી ભૂલો પડતી હતી, જ્યાં જ્યાં અમને કોઈ ખોટ વર્તાતી હતી, એ બધી ખોટ અમારા શિક્ષકોએ અમને પૂરી કરી અને એમના સારા ગાઈડન્સથી આજે અમે આ પોઈન્ટ પર પહોંચ્યા છીએ.
આ આખા વર્ષ દરમિયાન તારો વાંચન પ્રક્રિયા કયા કેટલા સમયની હતી, કેટલું વાંચન કરતી હતી અને બાકીનો સમય તું ક્યાં આપતી હતી તે વિશે મને કહે.
સવારે અમારો ટાઈમ સ્કૂલનો 12 વાગ્યા પછી સ્કૂલમાં જે કંઈ બી અમે ભણ્યા છીએ બધું ઘરે જઈને રિપીટેશન અને પછીનો બાકીનું વર્ક ટ્યુશનમાં, અને રાત્રે 3થી 4 કલાકનું રીડિંગ ડેઇલીનું અને એક્ઝામ ટાઈમ પર 7 કલાકનું રીડિંગ ડેઇલીનું.
આ આખા હવે પછી તું શું બનવા માંગે?
મારો પહેલેથી ઇન્ટરેસ્ટ બિઝનેસમાં રહ્યો છે. જોબ કરવી મને એટલી બધી ખાસ પસંદ નથી, એટલે ફ્યુચરનો મારો પોઈન્ટ છે બિઝનેસ કરવો.
શું કરવાની?
મારે મારી પોતાની કંપની ખોલવી છે.
અને ભારતમાં રહીને આ કામ કરશે કે એબ્રોડ જવું છે તારે?
ના, મારે મારો વર્ક ઇન્ડિયાને જ આપવું છે, કારણ કે મારી કન્ટ્રી છે તો હું મારો બધો જ વર્ક મારી કન્ટ્રીને જ આપવા માગું છું.
તારા જેવા જે